નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયના pratham pariksha માટેનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર જોવાના છે, એ પણ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. તમારી એક્ઝામમાં જ આ પેપરમાંથી ઘણા બધા ક્વેશ્ચન આવી શકે છે. તો તમારે ખાસ ખાસ વિડીયો અંત જોવાનો છે. તમને જરૂરથી વિડીયો પસંદ આવશે તો તમે જરૂરથી વિડીયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે અને તેની એક્ઝામમાં પણ આ વિડીયો દ્વારા સારામાં સારા માર્ક્સ આવી શકે. આ ઉપરાંત આપણે ચેનલ પર છે ધોરણ 9ના ફર્સ્ટ એક્ઝામ માટેના બધા વિષય વિડીયો મૂકવામાં આવે છે, તો તમે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. આ ઉપરાંત આપણે છે ધોરણ 9 માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તમે જરૂરથી એ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. તો ચાલો આપણા આજના વિડીયો શરૂઆત કરીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન pratham pariksha માટેનું મોસ્ટ આઈએમપી પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે. સૌથી પહેલાં છે વિભાગ નંબર એ, એટલે કે સેક્શન એની વાત. સૌથી પહેલાં સૂચના આપેલી છે અહીંયા કે આપેલા પ્રશ્નોના જવાબ સાચા વિકલ્પ પસંદ કરીને લખવાના છે. તમારે કુલ 4 માર્ક્સના વિકલ્પ પૂછવાના છે, એમસીક્યુ આવવાના છે. પેલો વિકલ્પ આપેલો છે કે નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં 29 રાજ્યમાં એક રાજ્ય નથી? તો જવાબમાં આવશે ગોવા. ગોવાથી આપણા સંઘમાં જોડાયેલું નથી, માટે એ છે આપણા રાજ્યમાં આવતું નથી. ત્યાર પછી ભારતીય બંધારણ સભાના અધ્યક્ષનું નામ આપો, તો જવાબમાં આવશે બી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે આપણા ભારતીય બંધારણ સભાના અધ્યક્ષ હતા. ત્યાર પછી બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો જવાબમાં આવશે 389 સભ્યો હતા. જવાબમાં આવશે તમારે એ. ત્યાર પછી જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો અનુભવ જરૂરી છે, તો જવાબમાં આવશે તેમાંથી તમારે કુલ 7 વર્ષનો અનુભવ છે જરૂરી છે, માટે જવાબમાં તમારે આવશે એ. તે પછી આપેલી છે ખાલી જગ્યા આપેલી છે, તમારે છે કુલ ખાલી જગ્યા પણ 4 માર્ક્સની પૂછાવાની છે. પ્રશ્ન 5 આપેલો છે કે ઉત્તરાખંડની રાજધાની ખાલી જગ્યા છે, તો જવાબમાં શું આવશે? તો એ રાજધાની છે તમારે આવશે દેહરાદૂન, એ છે ઉત્તરાખંડની રાજધાની છે. ત્યાર પછી ગોવાનું મુખ્ય મથક ખાલી જગ્યા છે, તો જવાબ તમારે આવશે અહીંયા શું આવશે? તો જવાબમાં આવશે પણજી. પણજી નામનો જે વિસ્તાર એ કે જે હશે મથક, એ ગોવાનું મુખ્ય મથક છે. ત્યાર પછી ચૂંટણી ખાલી જગ્યાને જીવંત અને ચૂંટણી ખાલી જગ્યાને જીવંત અને ધબકતી રાખે છે, તો જવાબમાં આવશે લોકશાહી. લોકશાહી ચૂંટણી છે ધબકતી અને જીવંત રાખે છે. ત્યાર પછી બે અક્ષાંશો વચ્ચે આશરે ખાલી જગ્યા કિમીનું અંતર હોય છે, તો જવાબમાં આવશે 111 કિલોમીટરનું અંતર બે અક્ષાંશો વચ્ચે હોય છે. તે બધા આપેલા છે ખરા ખોટા વિધાનો તમને આવવાના છે 3 માર્ક્સની અંદર. પ્રશ્ન 9 આપેલો છે કે શિક્ષકો વકીલોના સંગઠનની જેમ દાણચોરો પણ પોતાનું મંડળ રચવાની સ્વતંત્રતા ધરાવે છે, તો તમારે આ વિધાન તમારે છે ખોટું છે. ત્યાર પછી રેડિયો એ લોકમતના ઘડતરનું એક મુદ્રિત માધ્યમ છે, તો વિધાન તમારે ખોટું છે. એ જે એક ફક્ત અને ફક્ત શ્રાવ્ય સાધન છે. કયું સાધન છે? એ ફક્ત શ્રાવ્ય સાધન છે, મુદ્રિત સાધન નથી અથવા માધ્યમ નથી. ત્યારબાદ આપેલું છે એટલે કે ચિલ્કા લગ્ન સરોવર છે, તો જવાબમાં આવશે સાચું, ચિલ્કા છે લગ્ન સરોવર છે. ત્યારબાદ આપેલું છે જોડકા જોડો, તમારે 2 માર્ક્સ જોડકાવાના છે.
અહીં તો તમારે વિભાગ બી જોડવાના છે. પ્રશ્ન 12 આપેલો છે કે મોસમી આબોહવા ધરાવતો દેશ, તો ત્યાં જવાબ શું આવશે? તો જવાબમાં આવશે, એમાં જવાબમાં તમારે આવશે બી, એટલે કે ભારત છે એમાં મોસમી આબોહવા ધરાવે છે. ભારતમાં બધી ઋતુ આવે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, માટે ભારત છે એક મોસમી આબોહવા ધરાવે છે. ત્યાર પછી પ્રશ્ન 13, શ્રી ગંગાનગર, તેમાં જવાબમાં આવશે તમારે એ, એટલે કે રાજસ્થાન. ત્યાર પછી આપેલું છે એક કે બે શબ્દમાં જવાબ લખવાના છે, તમારે આ 2 માર્ક્સમાં આવવાના છે. પ્રશ્ન 14 આપેલો છે કે રાજસ્થાનમાં કયા સરોવરમાંથી મીઠું પકાવવામાં આવે છે? તો જવાબમાં સાંભર. કયું સરોવર કીધું? સાંભર સરોવરમાંથી છે મીઠું પકાવવામાં આવે છે. ક્યાં? તો કે રાજસ્થાનની અંદર. સાંભર સરોવર છે, સૌથી મોટું સરોવર છે સાંભર રાજસ્થાનનું, માટીમાંથી છે મીઠું પકવી શકાય છે. ત્યાર પછી ગુજરાતમાં ઓક્ટોબર હીટ કયા નામે ઓળખાય છે? તો તેમાંથી ઓળખાય છે ભાદરવી તાપના નામે. કયા નામે? ભાદરવી તાપના નામે છે તમારે ઓક્ટોબર હીટ ઓળખાય છે, ભાદરવી તાપ. તો જવાબ આવશે ભાદરવી તાપ જવાબમાં આવશે. ત્યાં વાત કે સેક્શન નંબર બી, તમારા છે કુલ વિભાગ બી એસએસ વિષયની અંદર 12 માર્ક્સનો રહેવાનો છે. આપણે છે blueprint નો વિડીયો મૂકેલો છે, તમે ખાસ એ જોઈ લેજો, તમને સંપૂર્ણ blueprint નો ખ્યાલ આવી જશે. અહીં તમે જેટલા બધા પ્રશ્ન આપેલા છે તમને બધાના આન્સર આપણે પીડીએફમાં આપવાના છીએ. ક્યાં? તો કે આપણી જે વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રામ ચેનલ છે, તમને આની જે પીડીએફ મળવાની છે સંપૂર્ણ જવાબ સાથેની, જાઓ ત્યાં પીડીએફ મેળવી લેજો અને તમે જરૂરથી તૈયારી સ્ટાર્ટ કરી દેજો. તમે આના જે આન્સર છે વિભાગ બી, સી અને ડીના, તમને ત્યાંથી બધાના આન્સર છે સંપૂર્ણ સોલ્યુશન સાથે મળી રહેવાના છે. તમે ત્યાંથી પીડીએફ મેળવી લેજો અને તૈયારી સ્ટાર્ટ કરી દેજો. તો આજે વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.